Hello guys, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું મજામાં છું. એમ તમે બધા મજામાં જશો. તો ગાઈસ, ઘણા ટાઈમ પછી ફરી એકવાર અમે આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ફરવા. ક્યાં જાય છે એ તમને આગળ કહીશ. અને કેમ હમણાં વ્લોગ નહોતા આવતા, કેમ કે ગાઈસ મારે કામ એટલું આવી ગયું છે ને કે હું ફ્રી નથી થતી. આમ જો, અને અત્યારે દીકરીઓ બે ગઈ છે જામનગર. હું, જયદ્રથને દીદીને બધા અમે લોકો જઈ રહ્યા છીએ, કેમ કે રવિરાજને પડી છે રજા થોડાક દિવસની, એટલે હમણાં તો અમારે ફરવાનું ચાલુ જ રહેશે. બસ પેકિંગ વેકિંગ થઈ ગયું છે, હવે આપણે નીકળવાનું છે. અત્યારે કેમાં જઈ છે, શું છે એ તમને આગળ જણાવીશ. આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બસ અત્યારે અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. જવાનું છે રેલગાડીમાં. ને અત્યારે દીદીની અહીંયા આવી ગયા છે અને ટિકિટ લઈ રાખી છે. ચલો હવે આપણે જોઈએ ક્યાં છે એ. અત્યારે અમને દીદીની ભેગા થઈ ગયા છે. જયદ્રથ, અમારી ટ્રેન આવી ગઈ છે. ટ્રેન આવી ક્યાં? જો ગાઈસ, આવી છે અમારી ટ્રેન. ચલો ગાઈસ, હવે ચડી જઈએ ટ્રેનમાં. અત્યારે ગાઈસ અમે પહોંચી ગયા છીએ વીરપુર. રવિરાજને અંદર ધક્કો મારી દીધો. જયદ્રથને નીંદર આવે છે ને.
ગેટ પાસે જ બેહાય તો જ મજા આવે.
અમને અહીંયા જ ગમે કા. ગોમટા ગોમટા. વાવ, કેટલું મસ્ત છે જો ઉપરનો લોગો અને ગોમટાનું રેલવે સ્ટેશન નાનું નાજુકડું આમ તો પણ બહુ મસ્ત છે. અમે પહોંચી ગયા છીએ મારા મામાના ગામ. કયું છે મારું મામાનું ગામ? ગોંડલ. આ છે મારા મામાનું ગામ, પણ આપણે જવાનું છે રાજકોટ, મામાના ઘરે નથી જવાનું. અમે સીટ અત્યારે સીટ મળી ગઈ છે, બેસી ગયા છીએ ને આ જો અહીંયા ઊભા.
રીબડા આવી ગયું ગાઈસ, ફટાફટ. હવે બસ હમણાં જ થોડીક વારમાં આવી જશે રાજકોટ. પહેલી વાર જોયું મેં રીબડાનું રેલવે સ્ટેશન.
પેલી બાજુ.
યસ, પહેલી વાર જોયું.
હવે આપણે
યસ, આવી ગયું રીબડા.
રીબડા આવ્યું, રીબડા.
કોઠારિયા. ચલો ગાઈસ, અહીંથી આપણે અત્યારે નીકળી ગયા છીએ. અમારું સ્ટોપ આવી ગયું છે, અમે ઉતરી ગયા છીએ રાજકોટ ભક્તિનગર. આવે છે હમણાં તેડવાને. જયદ્રથની નીંદર થઈ ગઈ છે, હજી નીંદરમાં જ છે, આંખો ખુલતી નથી. સવારનો વહેલો ઉઠ્યો છે એટલે. જો ગાઈસ, રાજકોટનું ભક્તિનગરનું રેલવે સ્ટેશન, કેટલું ટ્રાફિક છે, કેમ કે અત્યારે આ ટ્રેન છે ને સ્પેશિયલ અપડાઉન માટેની જ છે. હવે આ સાંજ સુધી પડી રહેશે. 6 વાગે અહીંથી પાછી ઉપર છે રાજકોટ વેરાવળ. આપણે તો વેઇટ કરવાનો. ચલો ગાઈસ, તમારી રિક્ષા આવી ગઈ છે. જો ધનનો આવી ગઈ છે, પોટિયાભાઈ તેડવા આવ્યા છે. હવે અમે જાશું એમના ઘરે. અમે પહોંચી ગયા છીએ પોટિયાભાઈના ઘરે. આ છે એમનું ઘર. હવે અંદર બધા જો રવિરાજને આવે છે નીંદર, તો એને સૂઈ જવું છે ઘડીક વાર. અને હું અહીંયા બાય આટા મારું છું. શ્રદ્ધા ગઈ છે બારે, હમણાં આવે પછી આપણે લોકો બેસીએ ઘડીક ને જવાનું છે બે ત્રણ જગ્યાએ ફરવા. ક્યાં જવાનું છે એ નક્કી નહીં, જોઈએ કે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. અત્યારે કઈ અમે આવ્યા છીએ ખરીદી કરવા રવિરાજ માટે. જો એ અંદર જોવે છે કપડાં ને એવું, ને અહીંયા ઠંડુ અત્યારે અમે બધાએ પીધું છોકરાઓને અમે, કે તડકો અત્યારે જ લાગી ગયો છે, હજી તો આપણે ફરવા જવું છે. અને મોલે અત્યારે કહે છે કે પોટિયાભાઈ કે ચાલો મોલે જઈ આવીએ, જોઈએ હવે શું થાય. એવું કપડાં અંદર જોવા જઈએ છીએ, ગરદી છે બહુ, એટલે રવિરાજ જોવે છે કપડાં. અત્યારે ગાઈસ, અમે લોકો છે ને રાજકોટ બજારમાં ફરી રહ્યા છીએ. જો આ છે રાજકોટ બજાર. આમ બધે કપડાં છે, આમ કપડાં, આમ કપડાં, ચારે બાજુ કપડાં જ છે, કપડાં અને શૂઝ ને એવું. તો અત્યારે એન્જલબાએ ખરીદી કરી છે, રવિરાજે કરી છે. ચલો સામે જઈએ. બપોરે બજાર ફરી ફરીને થાકી ગયા હતા, ઘરે આવીને સૂઈએ જ ગયા, કેમ કે તડકો એવો લાગ્યો હતો અને જમે સીધા સૂઈએ જ ગયા. જો અત્યારે 6 વાગે રેડી થઈ અને અમે લોકો જઈ રહ્યા છીએ બહાર ફરવા. અને જો મારા માટે લીધી છે રાજકોટની સ્માર્ટ વોચ અને રવિરાજે લીધા કપડાં. હવે અમે લોકો જઈએ છીએ અટલ સરોવર. ચલો તમને દેખાડી આજે અટલ સરોવર.
અત્યારે અમે ગાઈસ અટલ સરોવરે પહોંચી ગયા છીએ ને જો ત્યાં ટ્રાફિક જો, અમે લોકો વિચાર કરીએ છીએ અંદર જાય કે નહીં, કેમ કે જો ટ્રાફિક કેટલું છે. આજે સન્ડે છે એટલે રાજકોટની પબ્લિક ફરવાના શોખીન. અમારા રિયાબેન છે, જયદ્રથભાઈને રમાડે છે. તો ચલો ગાઈસ, અત્યારે આપણે જઈએ રોડ ક્રોસ કરીને ટિકિટ બિકિટ લઈએ. જો ગાઈસ, અંદર જવામાં અહીંયા લગીની લાઈન છે, અંદર જવાની ના પાડે છે, એટલું ટ્રાફિક છે અંદર. હવે જોઈએ, રવિરાજ ગયા છે ટિકિટ લેવા, અમે લોકો અહીંયા વેઇટ કરીએ છીએ. જો ગાઈસ, અત્યારે અમે લાઈનમાં ઊભા છીએ. કેવડું ટ્રાફિક છે ગાઈસ, ફૂલ ટ્રાફિક હતું. અત્યારે માંડ માંડ બહાર નીકળ્યા છીએ અમે લોકો. નામ જો સિક્યુરિટી જો દીદી કરાવે છે, અહીંયા પર્સ છે. વાવ, કેટલું મસ્ત વ્યૂ છે. વાવ ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ છે. જો હવે આપણે જઈએ છીએ આમ આગળ. રંગીલું રાજકોટ હો. કેટલો મસ્ત નજારો છે, વાતાવરણ થઈ ગયું છે મસ્ત અત્યારે. ગાઈસ, બહુ મસ્ત વ્યૂ છે, બહુ મજા આવે છે ફરવાની અમને. આમ જો કેટલો મસ્ત વ્યૂ અત્યારે આવી રહ્યો છે. લાઇટો થઈ ગઈ છે શરૂ બધી. ગાઈસ, અમે જાજુ તો નથી ફર્યા, પણ આમ બસ થોડુંક રાઉન્ડ માર્યું, કેમ કે બધાય થાકી ગયા. હવે અહીંયા થોડાક ફોટોશૂટ કરશું, મારે પાડવા છે ફોટા. તો હવે અમારે છે એન્જલ બાવને મને થોડાક ફોટા પાડી દેશે.
ફોટોગ્રાફર બનાવી.
તો રવિરાજને બધા થાકી ગયા છે, તો એ બધા છે ને ત્યાં બેસી ગયા છે એક જગ્યાએ. આપણે હવે ફોટા પાડીએ. ચાલો. વાવ યાર, જો અત્યારે કેટલો મસ્ત વ્યૂ આવે છે.
અત્યારે ગાઈસ, અમે અટલ સરોવર ફરી લીધું છે ને હવે અમે જઈએ છીએ ઘરે. જાજુ તો નથી ફર્યા ને બસ થોડાક ફોટોશૂટ કર્યા છે. જો, અત્યારે અટલ સરોવરનો મસ્ત મજાનો વ્યૂ આવે છે, પણ આ બધા છે ને થાકી ગયા છે, એટલે જાજુ અમે નથી ફર્યા. તો હવે અત્યારે અમે જઈએ છીએ સીધા ઘરે. 12:10 થઈ ગઈ છે ગાઈસ. જો, અત્યારે અમે બસ જસ્ટ ઘરે પહોંચ્યા જ છીએ. હવે મસ્ત ફ્રેશ બ્રેશ થઈ અને સૂઈ જ જશું, કેમ કે બધા થાકી ગયા છે ફૂલે ફૂલ. સવારના એમનેમ હતા, બપોરે ઘડીક વાર આરામ કર્યો હતો અને પ્લસ કાલ રાતે અમે લોકો બધા બેઠા હતા તો સવારના 3:30 4 વાગ્યા લગી નીંદર આવી નહોતી, એટલે અત્યારે નીંદર પણ એવી આવે છે અને થાકી પણ એવા ગયા છીએ. અને જો કંઈ તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye, good night, જય માતાજી, બાય.